નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત સાયલા તાલુકામાં ક્ષય રોગ નિદાન માટે X-Ray કેમ્પ અને જાગૃતિ કેમ્પ. પ્રધાનમંત્રી ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત છેલ્લા 3 દિવસથી સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકામાં મૂળી તાલુકા, સદલા, દાણાવદ અને લીમલી ગામ, સુરેન્દ્રનગર જિલ્લો ક્ષયરોગના નિદાન માટે વિશિષ્ટ કેમ્પ યોજાયો. આ કેમ્પમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ચેતન પટેલ સાહેબ અને જિલ્લા ક્ષય કેન્દ્રના અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આવનાર દિવસોમાં ટીબી નાબૂદી માટે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં આ પ્રકારના કેમ્પના આયોજનની જાહેરાત કરી. આ કેમ્પ ફોલહેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયો, જેમાં લીંબડી તાલુકા તેમજ આસપાસના ગામોના લાભાર્થીઓ માટે નિઃશુલ્ક X-Ray સેવા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. કેમ્પનો મુખ્ય હેતુ મૂળી તાલુકા, સરાબ, સદલા, દાણાવદ અને લીમલી ગામ, સુરેન્દ્રનગર જિલ્લો તાલુકા તેમજ નજીકના વિસ્તારોના લોકોમાં ક્ષય રોગની વહેલી તકે ઓળખાણ કરી તેની અસરકારક સારવાર શરૂ કરવી હતો. X-Ray દ્વારા નિદાન ઉપરાંત જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું, જેના માધ્યમથી લોકોને ક્ષય રોગના લક્ષણો અને તેની સારવાર અંગે જાગૃતિ ફેલાવવામાં આવી. આ સંયુક્ત પ્રયત્નોનો ઉદ્દેશ સુરેન્દ્રનગર જિલ્લાને આવનાર દિવસોમાં ટીબી મુક્ત બનાવવા છે. અહેવાલ અનિકેત પટેલ, પ્રોજેક્ટ ડિરેક્ટર, ફોલહેરી ટ્રસ્ટ, GPMC news 24x7 live.